સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ. અદબ પાડ દો બેટા, અદબ. ચલો, તમારે આજે આપણે શું એક પ્રવૃત્તિ કરવાની છે. જો, આ થેલીની અંદર વસ્તુઓ મૂકેલી છે, બરાબર? એ વસ્તુ પરિચિત જ છે. તો તમારે શું કરવાનું? એ વસ્તુને સ્પર્શ કરી અને ઓળખવાની છે. હાથ ફેરવવાનો એટલે તમને ખબર જ પડશે કે આ કઈ વસ્તુ છે, બરાબર? આંખે પાટો બાંધી દેવાનો છે પહેલાં અને બંધ આંખે વસ્તુને સ્પર્શ, હાથના સ્પર્શથી ઓળખવાની છે, બરાબર?
છે.
પાર્થ આવશે પહેલાં. પાર્થ કઈ ગયો? ચલો પાર્થ, સામે બેસી જાઓ. એ શું એને પાટો બાંધી દે, રૂમાલ બાંધી દે, બાંધી દો. ચલો ચલો, આંખો એટલે એને દેખાય જ ના, એને ખાલી સ્પર્શથી જ ઓળખવાની છે વસ્તુ કે કઈ વસ્તુ છે, બરાબર? એને તો ખબર જ નહીં અંદર કઈ વસ્તુ છે, બરાબર? જોઈએ આપણે કેટલી વસ્તુ ઓળખી શકે છે સ્પર્શથી. બાંધી દીધો બેટા? જો, ચલો પાર્થ, એક એક વસ્તુ બતાવતી જવાની બધાને અને ઓળખતી જવાની સ્પર્શથી.
Camera,
હા, સરસ. જો, હા, જો જો, એને અડે એટલે ખબર પડી જાય કે આ કઈ વસ્તુ હશે, બરાબર?
duster,
duster, સરસ.
compass,
compass, સરસ. ચલો પછી કાંસકો, સરસ.
Costco, bottle,
bottle, સરસ. જોઈ રહેજો, પછી તમારો વારો આવશે. નોટ કહેવાય બેટા, ચોપડી નહીં, નોટ ચોપડી જેવું જ છે એટલે એ ચાલે. ચલો પછી glass, સરસ.
glass, brush,
અરે વાહ દીકરા વાહ, જોરદાર, સરસ.
colour,
ચલો પછી
ball pen,
સરસ,
ફૂલપટ્ટી,
સરસ.
ચોક,
હમ
ચશ્માનું બોક્સ,
અરે વાહ, જોરદાર,
ચોક,
શાબાશ. જો આ વસ્તુ તો તમે બધા ઓળખો જ છો ને, ખાલી સ્પર્શથી જ તમારે ઓળખી જવાની છે.
મોબાઈલનું ખોખું, પેન્સિલ,
અરે વાહ,
રબર.
સરસ. મોટું રબર છે ને, કઈ ખબર છે? જો આપણે નાનું વાપરીએ ને, મેં મોટું મૂક્યું તો ઓળખી ગયો. હવે છે બેટા?
ના.
નથી. સરસ, તાલી પાડો ભાઈ, જોરદાર, સરસ. ચલો હવે આવશે ઐશ્વર્યાબેન, વચ્ચે આવી જાઓ બેટા. ચલો રિદ્ધિ, એને આંખે પાટો બાંધી દો. હા, એમ સ્પીડ રાખો. હા, એમ દેખાય છે એ શું? હા, એમ સરસ. ચલો ઐશ્વર્યા, ચલો હવે બોલો બેટા.
વાસ્કો. બ્રશ.
સરસ.
ડસ્ટર.
સરસ.
Not.
Not, સરસ.
બોટલ. Pen.
Sketch pen, સરસ.
રબર.
રબર.
ફૂલપટ્ટી.
ફૂટપટ્ટી, સરસ. પછી?
કંપાસ.
કંપાસ, સરસ.
ગ્લાસ.
ગ્લાસ, સરસ.
ચશ્માનું બોક્સ. પેન્સિલ.
સરસ. પછી?
પેન.
સરસ. પછી?
દીવા ખોખું.
સરસ.
સંચો.
સંચો, સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર છે હવે બેટા.
નદી.
તાલી પાડો ભાઈ, જોરદાર. વાહ ભાઈ વાહ, યેસુ માટે.